નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Teck SK Safar YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં જોડાયેલ લોકો જેવા કે મજૂરો, ઘરેલું કામદારો, રિક્ષા ચાલકો, નાના ગલ્લા ધરાવતા વેપારીઓ વગેરેને વૃદ્ધાવસ્થામાં સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ શ્રમયોગી માનધન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત માત્ર રૂપિયા 55નું માસિક રોકાણ કરીને 3000 રૂપિયા સુધીનું માસિક પેન્શન મેળવી શકાય છે. તો ચાલો આ યોજના વિશે વિગતવાર માહિતી મેળવીએ. અસંગઠિત ક્ષેત્રના કામદારોને વૃદ્ધાવસ્થામાં ઘણી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ મુશ્કેલીઓ દૂર કરવા માટે સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ યોજનાઓમાંની એક યોજના છે પીએમ શ્રમયોગી માનધન યોજના. પીએમ શ્રમયોગી યોજના અંતર્ગત અસંગઠિત ક્ષેત્રના કામદારોને પેન્શન આપવામાં આવશે. જેમની માસિક આવક રૂપિયા 15,000 અથવા તેનાથી ઓછી છે તેવા કામદારો જેવા કે ડ્રાઈવર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, મજૂરો, ઘરકામ તેમજ છૂટક કામ કરનાર, ભઠ્ઠી કામદારો વગેરે આ યોજનાનો લાભ મેળવી શકશે. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી લાભાર્થીઓને દર મહિને રૂપિયા 3000 પેન્શનની રકમ આપવામાં આવશે. સરકાર દ્વારા આપવામાં આવતી આ પેન્શનની રકમ સીધી લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જો આ યોજનાનો લાભ મેળવવા માટે વાત કરીએ લાયકાતની, તો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના હેઠળ અરજી કરનારા લાભાર્થીઓની ઉંમર 18 વર્ષથી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ ઉપરાંત સરકારી કર્મચારીઓ, રાષ્ટ્રીય પેન્શન યોજના અને રાજ્ય કર્મચારી વીમા નિગમ એટલે કે ઈએસઆઈસીના સભ્યો આ યોજનાનો લાભ લઈ શકતા નથી. ઉપરાંત આ યોજનામાં જોડાનારા શ્રમયોગી આવકવેરો ભરનાર ન હોવા જોઈએ. આ યોજના અંતર્ગત મળતા લાભ વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી દર મહિને માસિક રૂપિયા 3000 પેન્શનની રકમ આપવામાં આવશે. જો કોઈ સંજોગોમાં ખાતેદારનું મૃત્યુ થઈ જાય છે તો તેવા કિસ્સામાં ખાતેદારની પત્નીને જીવનભર 1,500 રૂપિયાનું અડધું પેન્શન મળવાપાત્ર રહેશે. આ યોજનાના સફળ અમલીકરણ માટે એલઆઈસીની નોડલ એજન્સી તરીકે કાર્ય કરે છે. તેથી યોજના પૂર્ણ થવા પર એલઆઈસી દ્વારા જ લાભાર્થીને માસિક પેન્શન આપવામાં આવશે. જો તમે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાને અધવચ્ચે છોડી દો છો તો તમારે નીચે આપેલી શરતો સાથે સંમત થવું પડશે.
જો લાભાર્થી 10 વર્ષ પહેલાં યોજનામાંથી બહાર નીકળી જાય છે તો તેવા કિસ્સામાં તેને બચત બેંક ખાતાના દરે યોગદાન આપવામાં આવશે. જો લાભાર્થીનું કોઈ કારણસર મૃત્યુ થઈ જાય છે તો તેવા કિસ્સામાં તેના જીવનસાથીને આ યોજના ચાલુ રાખી શકે છે અને તેને અડધું પેન્શન મળવાપાત્ર રહેશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને મદદરૂપ સાબિત થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck SK સફરને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.